વીરપુરના સંત પૂજ્ય શ્રી જલારામ બાપાની બસો બાવીસમી જન્મ જયંતિ સુરત સહિત દેશભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે સુરત શહેરના અનેકો જલારામ મંદિરમાં પણ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. દેને કો ટુકડા ભલા લેને કો હરી નામના નાદ સાથે પોતાનું જીવન જીવીને પ્રેરણાના પથદર્શક બનનારા વીરપુરના પૂજ્ય શ્રી જલારામ બાપાની બસો બાવીસમી જન્મ જયંતિની ઠેર ઠેર ઉજવણી કરાય છે. કારતક સુદ સાતમને ગુરુવારે જલારામ બાપાની જન્મ જયંતિ આજે ઉજવાય છે, ત્યારે સુરતના તમામ જલારામ બાપાના મંદિરોમાં દર્શન, છપ્પન ભોગ, મહાઆરતી સહિતનું આયોજન કરાયું હતું. પ્રસાદ તૈયાર કરાયો હતો અને મંદિરોને પણ સજાવવામાં આવ્યા હતા. પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાની કારતક સુદ સાતમ એટલે કે અગિયારમી નવેમ્બરના દિવસે બસો બાવીસમી આજે જન્મ જયંતિ છે. સુરતમાં દર વર્ષે જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી. દર વર્ષે સુરતમાં ભવ્ય શોભાયાત્રા સહિતનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં લાખો લોકો જોડાય છે. આ વર્ષે પણ સુરતમાં જલારામ બાપાની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. સુરતમાં જલારામ મંદિરમાં વિવિધ આયોજન કરાતા સાથે જ વહેલી સવારથી ભાવિકોએ લાંબી લાંબી લાઈનો દર્શન માટે લાગી હતી. મંદિરમાં અન્નકૂટ, છપ્પન ભોગ સહિતના કાર્યક્રમો સાથે ભવ્ય શોભાયાત્રા પણ યોજાઈ છે. બાલાજી જલારામ મંદિર, અડાજણ એલપી સવાણી જલારામ મંદિર, લસકાણા સહિત વિવિધ મંદિરો છપ્પન ભોગ, અન્નકૂટ, મહાપ્રસાદ, મહાઆરતી અને સંતવાણી ડાયરાનું પણ આયોજન કરાયું છે. આ ઉપરાંત બાપાની જન્મ જયંતિ ઉજવણી પ્રસંગે ચોવીસ કલાક મંદિર ભક્તો માથે દર્શનાર્થે ખુલ્લું રહેશે.
હિતેશ વડેરા, ટ્રસ્ટી, શ્રી જલારામ મંદિર, બાલાજી રોડ, બુંદેલાવાડ, સુરત. સર્વપ્રથમ સુરતની ધાર્મિક ધાર્મિક જનતાને જય જલારામ. હમ.
મંદિરનો શું ઇતિહાસ છે અને કઈ રીતે ભક્તો આવી રહ્યા છે? આજે કેટલામી જન્મ જયંતિ છે?
આજે કારતક સુદ સાતમને દિવસે પરમ પૂજ્ય જલારામ બાપાની બસો ને બાવીસમી જન્મ જયંતિની ઉજવણીનું આયોજન સમગ્ર વિશ્વમાં થઈ રહ્યું છે. તે જ રીતે અમે પણ છેલ્લા અમારું સાઉથ ગુજરાતનું જૂનામાં જૂનું અને સારામાં સારા મોટામાં મોટું મંદિર કહી શકાય એવું બુંદેલાવાડ સ્થિત શ્રી જલારામ મંદિર અને એક અત્રે અહીં બાલાજી રોડ મંદિર. હાલ જ બુંદેલાવાડ સ્થિત જલારામ મંદિર જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, એનું નવનિર્મિત બની રહ્યું છે. તો અહીંયા બાલાજી રોડના મંદિરે અમે દર વર્ષે જાહેર ભંડારો અને છપ્પન ભોગનું આયોજન કરીએ છીએ. પણ પ્રવર્તમાન પરિસ્થિતિ કોરોનાની જે છે તેને લઈને જાહેર ભંડારાનું આયોજન અમે ગયા વર્ષે અને આ વર્ષે મુલતવી રાખ્યું છે. પરંતુ લોકલાગણી જે છે, લોકોની જે શ્રદ્ધા છે એને પૂરો કરવાનો એક નાનો પ્રયાસ અમે જે કરીએ છીએ તે રીતે છપ્પન ભોગનું આયોજન ખૂબ જ સુંદર રીતે આયોજન અમે આ અત્રે બાલાજી રોડ સ્થિત મંદિરે કર્યું છે. અને એક ગામડાનું રાજસ્થાનના કોઈક મહેલ જેવું વાતાવરણ, રાજસ્થાનના કોઈ મહેલ જેવું વાતાવરણ હોય એ રીતની અમે એક થીમની ટ્રાય કરી છે, જે લોકોનો ખૂબ જ એ દર્શન કરીને લોકોનો ખૂબ જ સારો પ્રતિભાવ મળી રહ્યો છે.
ઉલ્લેખનીય છે કે વીરપુર સ્થિત જલારામ બાપાના મંદિરમાં પણ ભવ્ય ઉજવણી કરાય છે, ત્યારે સુરતમાં વસતા જલારામ ભક્તો દ્વારા પણ સુરતમાં દર વર્ષે ભવ્ય ઉજવણી કરાય છે. આ વર્ષે કોરોનાની મહામારી દૂર થાય તે માટે ભક્તો બાપાને પ્રાર્થના પણ કરી હતી. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.